નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. અત્યાર સુધી ભારતીય અવકાશ સંશોધન કેન્દ્ર ઇસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા ઘણા બધા મિશનો સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યા. એમાં ચંદ્રયાન હોય કે મંગળયાન, ઘણા મિશન તો એવા હતા જે પ્રથમ ટ્રાય જ સફળ થયા. હવે વૈજ્ઞાનિકોએ તેમની દ્રષ્ટિ સમુદ્ર પર કેન્દ્રિત કરેલી છે. એટલે સમુદ્રના પેટાળમાં અમુક હજારો મીટર સુધી અંદર રહેલી ખનિજો કઈ રીતના બહાર કાઢવી અને એનો ઉપયોગ કઈ રીતના કરવો એના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવેલું છે. તો એના માટે સરકારે એક મિશન લોન્ચ કર્યું જેનું નામ છે mission samudrayaan. તો આજના વિડીયોમાં આપણે mission samudrayaan વિશે ડિટેલમાં માહિતી મેળવશું. જો mission samudrayaan સફળ રહેશે તો ત્રણ વ્યક્તિઓને સમુદ્રની અંદર છ હજાર મીટર સુધી એટલે કે છ કિલોમીટર અંદર મોકલવામાં આવશે. અત્યાર સુધી કોઈપણ દેશ હોય એ સમુદ્રમાં વધુમાં વધુ અગિયાર હજાર મીટર ઊંડાઈ સુધી જઈ શક્યા છે. અગિયાર હજાર મીટર એટલે કે અગિયાર કિલોમીટર ઊંડાઈ થશે. વાસ્તવમાં સરેરાશ સમુદ્રની ઊંડાઈ કેટલી છે તે હજી સુધી કોઈ માપી શકાયું નથી, પણ અગિયાર હજાર મીટર સુધીની ઊંડાઈએ અમુક લોકો ગયેલા છે. હવે ભારત ભારત સમુદ્રયાનનો વિકાસ કરી અને છ હજાર મીટર એટલે કે છ કિલોમીટરની ઊંડાઈ સુધી જશે અને ત્યાં આગળ અભ્યાસ કરવામાં આવશે, જેમાં સમુદ્રની અંદર પ્રાણીઓ, વનસ્પતિ અને કેવી કેવા ખનિજ તત્વો મળી આવે છે એના વિશે માહિતી મેળવવામાં આવશે. તો આજના વિડીયોમાં આપણે સમુદ્રયાન મિશન વિશે ડિટેલમાં માહિતી મેળવીએ. mission samudrayaan. ભારતીય વૈજ્ઞાનિકોએ અત્યાર સુધી અવકાશમાં તો ઘણા બધા સફળ મિશનો પાર પાડ્યા અને ભારત માટે ખૂબ જ ગર્વની વાત છે. હવે વૈજ્ઞાનિકોએ દ્રષ્ટિ પોતાની કેન્દ્રિત કરી સમુદ્ર પર. સમુદ્રની અંદર એવા ઘણા પેટ્રોલ, ડીઝલ અને ખનિજો રહેલા છે, એના પર અભ્યાસ કરવામાં આવશે અને કઈ રીતના એને સમુદ્રની સપાટીની બહાર લાવવામાં આવશે એ વિચાર કરવામાં આવશે. mission samudrayaan માટે કેન્દ્રીય બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામને છસો કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. તો સામાન્ય રીતે આપણા મગજમાં તો એ પ્રશ્ન ઉત્પન્ન થવો જ જોઈએ કે સમુદ્રની અંદર જશે તો શું સંશોધન કરવામાં આવશે, તો એના વિશે વિચાર આવશે. તો જો અહીંયા આગળ જે આ જે ફોટોમાં દર્શાવેલું છે એ પ્રમાણે સમુદ્રની અંદર નીચે જઈ અને આ જે તમે તળિયું જોઈ શકો એ તળિયાની અંદર ઘણા બધા એવા ખનિજ તત્વો રહેલા છે, તો એના પર અભ્યાસ કરવામાં આવશે અને જે જગ્યાએ આ ખનિજ તત્વો વધુ પ્રમાણમાં હશે ત્યાંથી ખનિજ તત્વો બહાર કાઢવામાં આવશે અને એનો ઉપયોગ કરવામાં આવશે. એટલે આની વિગતે માહિતી મેળવવા અને અભ્યાસ કરવા માટે સમુદ્રના તળિયા સુધી પહોંચવું જરૂરી છે. તો સમુદ્રના તળિયા સુધી પહોંચવા અને છ હજાર મીટર એટલે છ કિલોમીટર ઊંડાઈ સુધી પહોંચવા માટે આ mission samudrayaan લોન્ચ કરવામાં આવ્યું.
એકત્રીસ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ ઊંડા સમુદ્રમાં ખાણકામ અંગેના પ્રશ્નના જવાબ આપતા એનઆઈઓટી એટલે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશન ટેકનોલોજીના તત્કાલીન ડિરેક્ટર ડૉક્ટર એમ એ આત્માનંદ જેમણે જણાવ્યું હતું કે ઇસરોના ગગનયાન મિશનને અનુરૂપ એનઆઈઓટી ઊંડા પાણીની અંદર અભ્યાસ કરવા માટે લગભગ છ હજાર મીટરની ઊંડાઈએ ત્રણ વ્યક્તિઓ સાથે સબમર્સિબલ વાહન મોકલવાનો પ્રોજેક્ટ પ્રસ્તાવિત કરી રહ્યું છે. છ હજાર મીટર એટલે છ કિલોમીટરની ઊંડાઈ સુધી. સમુદ્રયાન મિશનની સફળતા ભારતને મહાસાગરોમાંથી ખનિજોના સંશોધન વિકસિત દેશોની લીગમાં જોડવામાં મદદ કરશે. એટલે અત્યાર સુધી વિશ્વના છ દેશો છે કે જે સમુદ્રની ઊંડાઈ સુધી પહોંચી શક્યા છે. એટલે સરેરાશ અત્યારે જે કુલ ઊંડાઈ છે સમુદ્રની ત્યાં આગળ તો કોઈ દેશ પહોંચી શક્યો નથી, પણ વધારેમાં વધારે અગિયાર હજાર મીટર એટલે કે અગિયાર કિલોમીટર સુધીની ઊંડાઈએ દેશો પહોંચી શક્યા છે. એમાં છ દેશનો સમાવેશ થશે અને ભારતનું જો આ મિશન એ કામયાબ સફળ રહેશે તો ભારત સાતમો દેશ બનશે. આ પ્રોજેક્ટને ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં નાણાં મંત્રાલય તરફથી અંતિમ મંજૂરી મળવાની હતી, પરંતુ એ જે મંજૂરી હતી એમાં વિલંબ થયો અને સોળ જૂન બે હજાર એકવીસના રોજ તેને મંજૂરી આપવામાં આવી. સત્યાવીસ ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ એનઆઈઓટી એ બંગાળની ખાડીમાં ઓઆરવી સાગર નિધિનો ઉપયોગ કરીને હળવા સ્ટીલથી બનેલા કર્મચારી ગોળાનું ક્રૂ વગરનું પરીક્ષણ કર્યું. એટલે આનું એક પછી એક પરીક્ષણ કરવામાં આવશે, પછી જો એમાં સફળતા પ્રાપ્ત થશે તો મિશનને અંતિમ અંજામ આપવામાં આવશે. અજમાયશ માટે ચેન્નાઈના દરિયાકાંઠે કર્મચારી ગોળાને છ હજાર મીટરની ઊંડાઈએ સુધી નીચે ઉતારવામાં આવ્યો હતો. સફળ અજમાયશ અને પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા પછી કેન્દ્રીય રાજ્યમંત્રી અને વિજ્ઞાન અને ટેકનોલોજી જીતેન્દ્ર સિંહે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ ઔપચારિક રીતે પ્રોજેક્ટ શરૂ કર્યો હતો. હવે આ પ્રોજેક્ટ માટે પાંચ વર્ષના સમયગાળામાં રૂપિયા ચાર હજાર સિત્તોતેર કરોડ એટલે કે યુએસ ડોલર પ્રમાણે જોવા જઈએ તો પાંચસો ને પચાસ મિલિયન ફાળવવામાં આવ્યા છે. mission samudrayaan, જેમાં સબમર્સિબલ વાહન દ્વારા સમુદ્રની અંદર ઊંડાઈ સુધી જવામાં આવશે, છ હજાર મીટર સુધીની ઊંડાઈ ઉપર જઈ અને અલગ અલગ ખનિજ તત્વો હોય તેની પ્રાણી વનસ્પતિ વિશે અભ્યાસ કરવામાં આવશે. કેપ્સ્યુલનું પ્રથમ વેસ્ટ ટેસ્ટ અથવા ડૂબકી પરીક્ષણ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ચેન્નઈ બંદરમાં પંદર મીટરની ઊંડાઈએ કરવામાં આવશે. બે હજાર પચીસમાં છીછરા પાણીનું પરીક્ષણ, બે હજાર છવ્વીસમાં અંતિમ માનવરહિત ઊંડા સમુદ્ર પરીક્ષણનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પરીક્ષણ સફળ રહેશે તો પછી એના અંદર ત્રણ વ્યક્તિઓને સમુદ્રમાં છ હજાર મીટર એટલે છ કિલોમીટરની ઊંડાઈ પર મોકલવામાં આવશે. સમુદ્ર તળ પર પોલીમેટાલિક નોડ્યુલ્સ શોધવા અને કાઢવાના હેતુ માટે ભારતને ઇન્ટરનેશનલ સીબેડ ઓથોરિટી દ્વારા સેન્ટ્રલ હિન્દ મહાસાગર બેસિનમાં પંચોતેર હજાર કિમી સ્ક્વેર જગ્યા ફાળવવામાં આવેલી છે. પંચોતેર હજાર ચોરસ કિલોમીટરનો વિસ્તાર કે જ્યાં આગળ ભારત આ રીતના સંશોધન કરી શકે અને એની અંદર જે ખનિજો હોય પછી બહાર કાઢીને એનો ઉપયોગ કરી શકાય.
આ પ્રોજેક્ટ હાથ ધરાશે ત્યારે મત્સ્ય સો હજારને એક જહાજ દ્વારા મધ્ય હિન્દ મહાસાગરમાં તેર રેખાંશના વિસ્તારમાં લઈ જવામાં આવશે. ત્યાં સુધી પહોંચવા માટે, એટલે અહીં આગળ જે તેર રેખાંશ હોય મધ્ય હિન્દ મહાસાગર એટલે આપણી ગુજરાત, ગુજરાતની બાજુમાં જે મહાસાગર હોય એને અરબ સાગર તરીકે ઓળખાય અને ભારતની નીચે આઠસો કિલોમીટર નીચે હિન્દ મહાસાગર આવશે. તો હિન્દ મહાસાગરમાં આને તેર રેખાંશની બાજુમાં લઈ જવામાં આવશે, એટલે તો પહોંચતો આઠ દિવસનો સમય લાગશે અને પછી તેને સમુદ્રમાં ઉતારાશે, જે દર મિનિટે પચીસ મીટર અંતર કાપશે અને એટલી સ્પીડે સમુદ્રની નીચે જશે અને તેને સમુદ્રમાં ઉતરતા ચાર કલાકનો સમય લાગશે. એટલે એક મિનિટે પચીસ મીટર અંતર કાપશે અને ચાર કલાક એટલે બસો ચાલીસ મિનિટ થશે. તો બસો ચાલીસ મિનિટમાં એક મિનિટમાં પચીસ મીટર અંતર કાપી તો કુલ છ હજાર મીટરનું અંતર કાપી અને સમુદ્રમાં નીચે જશે. આપેલ વિસ્તારમાં પોલીમેટાલિક નોડ્યુલ્સનો અંદાજિત જથ્થો લગભગ ત્રણસો એંસી મિલિયન ટન છે. એક ટન એટલે એક હજાર કિલો થશે. તો ખનિજોનો જથ્થો કેટલો? ત્રણસો એંસી મિલિયન ટન છે, જેમાં ચાર પોઈન્ટ સાત મિલિયન ટન નિકલ, ચાર પોઈન્ટ ઓગણત્રીસ મિલિયન ટન તાંબુ અને ઝીરો પોઈન્ટ પંચાવન મિલિયન ટન કોબાલ્ટ અને બાણું પોઈન્ટ ઓગણસાઠ મિલિયન ટન મેંગેનીઝ છે. ભારતનો ઉદ્દેશ બોતેર કલાકની સહનશક્તિ ધરાવતી સ્વદેશી ઊંડા સમુદ્રી સબમર્સિબલ હિન્દ મહાસાગરમાં છ કિમી એટલે કે છ હજાર મીટર, જેને ત્રણ પોઈન્ટ સાત માઇલ ઊંડા સમુદ્રમાં ત્રણ લોકોને મોકલવાનો છે અને ત્રણ લોકો આ છ હજાર મીટર ઊંડાઈ જઈ અને તેનો અભ્યાસ કરશે. મત્સ્ય છ હજાર નામનું ઊંડા પાણીમાં ડૂબી જતું વાહન વિકાસ હેઠળ છે. અત્યારે આ વાહન બનાવવામાં આવી રહ્યું છે અને આનું નામ તમે આગળ જોઈ શકો મત્સ્ય છ હજાર. તો મત્સ્યનો મતલબ થશે ભગવાન વિષ્ણુના જે દસ અવતાર હતા એમાંનો એક અવતાર. ભગવાન ભગવાન વિષ્ણુના દસ અવતાર કયા હતા? તો મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી. તો જેમાં પ્રથમ અવતાર હતો મત્સ્ય, તેના ઉપરથી નામ રાખવામાં આવ્યું મત્સ્ય. અને છ હજારનો મતલબ થશે છ હજાર મીટર એ સમુદ્રની ઊંડાઈએ જશે, એટલે કે છ કિલોમીટર. એના નામ પરથી એનું નામ મત્સ્ય છ હજાર રાખવામાં આવ્યું, કે જે આગામી સમયમાં સમુદ્રનો અભ્યાસ કરશે. ઓશિયન ડેપ્થ એટલે ઊંડાઈની વાત કરીએ તો અત્યાર સુધી કોઈ પણ માનવી હોય તે અગિયાર હજાર મીટર એટલે કે અગિયાર કિલોમીટર ઊંડાઈ સુધી જઈ શકેલો છે અને છ દેશ જે ભારતની પહેલાં સમુદ્રમાં આટલી ઊંડાઈ સુધી જઈ શકેલા છે. હાલમાં વિકાસ હેઠળ આ વાહનમાં એંસી મીમી જાડાઈ. હવે જો સમુદ્રની અંદર અભ્યાસ કરવો હોય તો જેમ જેમ સમુદ્રની અંદર જશો એમ બહારનું જે પાણીનું દબાણ હોય એ વધતું જાય. દબાણ વધવાને કારણે જે વાહન અંદર જશે એની જે આજુબાજુની પ્લેટો હોય ખૂબ જ મજબૂત બનાવવી જરૂરી છે, નકર પાણીના દબાણથી એ તૂટી જશે. અત્યારે થોડા સમય પહેલાં તમે સમાચાર સાંભળેલા હશે કે જે ટાઇટેનિક પાણીની અંદર ડૂબેલી હતી તો એને જોવા માટે કેટલાક અબજોપતિ એ દરિયાની અંદર ગયેલા હતા. તો કંઈક ને કંઈક એવી ખામી સર્જાઈ કે જેના કારણે પાણીનું પ્રેશર એટલું વધી ગયું કે જે મશીન અથવા વાહન જે સમુદ્રની અંદર ગયેલું હતું એ તૂટી ગયું અને દરેક લોકોના ત્યાં આગળ મોત થયા. તો સમુદ્રની અંદર જેમ જવામાં આવશે ને ત્યાં આગળ દબાણ વધશે, એટલે એ વાહન એ રીતના તૈયાર કરવામાં આવશે કે જેની આજુબાજુની જે પ્લેટો હોય એ ખૂબ જ મજબૂત હશે અને એના પર કાચ લગાવવામાં આવશે, જેથી અંદર રહેલી વ્યક્તિઓ બહારનું નિરીક્ષણ કરી શકે. અને સમુદ્રની અંદર જેમ જવામાં આવશે ને એમ સૂર્યના કિરણો પહોંચશે નહીં, એટલે ત્યાં આગળ અંધારું હશે. તો અંધારામાં નિરીક્ષણ કરવા માટે બહારની બાજુ લાઇટ લગાવેલી હશે, તો અંધારામાં લાઇટની મદદથી તેનું નિરીક્ષણ કરી શકશે. આ વાહનમાં એંસી મીમી જાડાઈ અને બે પોઈન્ટ એક મીટર વ્યાસનો ટાઇટેનિયમ એલોય ગોળા હશે, જે છસો બારના દબાણનો સામનો કરી શકે. આ વાહન નવ મીટર લાંબુ, ચાર મીટર પહોળું છે, ઊંચાઈ ચાર પોઈન્ટ પાંચ મીટર છે. આ સબમર્સિબલનું વજન ચોવીસ ટન છે. એક ટન એટલે એક હજાર કિલો થશે. તો આ ખૂબ મોટું વાહન હશે જેનું વજન કેટલું? ચોવીસ ટન હશે, જેમાં સોળથી અઢાર કલાક સુધી ખાવા પીવાની દરેક વસ્તુઓ હશે. સાથે સાથે ઓક્સિજન કઈ રીતના મળશે અને કાર્બન ડાયોક્સાઇડનું જે ઉત્સર્જન થશે તો એ ત્યાંથી કઈ રીતના જશે એની પણ વ્યવસ્થા કરેલી હશે, જેમાં ઓક્સિજનના બાટલા હશે અને કાર્બન ડાયોક્સાઇડ શોષી લે તેવા સ્ક્રબ્સ હાજર હશે. હવે કઈ કંપની સાથે મળી અને આ વાહન બનાવશે? તો National Institute of Ocean Technology અને ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે કે ઇસરો દ્વારા તૈયાર કરવામાં આવશે. આની કુલ કિંમત હશે ત્રણસો પચાસ કરોડ રૂપિયા, એટલે કે સુડતાલીસ મિલિયન યુએસ ડોલર. સહનશક્તિ એટલે આ છન્નું કલાક સુધી આ જે વાહન તૈયાર કરવામાં આવશે એ પાણીની અંદર રહી શકશે. પરીક્ષણ અને ઊંડાઈ તો છ હજાર મીટર સુધી જઈ શકશે, એટલે કે વીસ હજાર ફૂટ અને છ કિલોમીટર પણ કહી શકાય, જેમાં ત્રણ યાત્રીઓ બેસી અને સમુદ્રના તળિયા સુધી જઈ શકશે. સમુદ્રમાં સૌથી ઊંડે જવાનો વિક્રમ પણ અમેરિકાના નામે છે. અત્યાર સુધી સમુદ્રમાં સૌથી ઊંડે જો કોઈ માનવ ગયેલો હોય તો અમેરિકાનો છે. બે હજાર બાર નામના સબમર્સિબલ દ્વારા બે વ્યક્તિ પેટ્રિક લહે અને જોનાથન ટ્રુવે દસ હજાર નવસો આઠ મીટરની ઊંડાઈ ગયા હતા. ટ્રિટ્રોનનું વજન બાર પોઈન્ટ પાંચ ટન હતું. એટલે આ જે વાહન હતું એનું નામ હતું ટ્રિટ્રોન. ટ્રિટ્રોનનું વજન બાર પોઈન્ટ પાંચ ટન હતું. બે હજાર ઓગણીસમાં અમેરિકાએ અત્યાર સુધીની સૌથી વધુ ઊંડાઈ સર કરી હતી અને એ વખતે બિઝનેસમેન વિક્ટર વસ્કોવા જે દસ હજાર નવસો અને સત્યાવીસ મીટર દરિયાની ઊંડાઈ સુધી ગયેલા હતા અને અત્યાર સુધીનો આ વિશ્વ રેકોર્ડ છે. કેટલો? દસ હજાર નવસો સત્યાવીસ મીટર, એટલે કે દસ હજાર નવસો સત્યાવીસ એટલે સામાન્ય રીતે અગિયાર હજાર મીટર કહી શકાય અને અગિયાર કિલોમીટર થશે.
અત્યારે દરિયાની વાસ્તવિક કુલ ઊંડાઈ કેટલી છે એ તો કોઈ શોધી શક્યું નથી. કેમ? તો જેમ ઊંડાઈ જઈએ એમ દરિયાના પાણીનું પ્રેશર વધશે, જેના કારણે જે વાહન હશે ને એ વાહનને નુકસાન થઈ શકે અને જીવનું જોખમ પણ રહેશે. એટલે કુલ ઊંડાઈ કેટલી છે અત્યાર સુધી નોંધી શકાયું નથી, પણ વધુમાં વધુ અગિયાર હજાર મીટર એટલે અગિયાર કિલોમીટર સુધી દરિયાની અંદર જઈ શકાયું છે. અને અત્યાર સુધી એવા છ દેશ છે કે જે ઊંડાઈ સુધી પહોંચેલા છે, જેમાં અમેરિકા, રશિયા અને ચીન એ ત્રણ ત્રણ મિશન પૂરા પાડ્યા છે. જ્યારે ઓસ્ટ્રેલિયા, જાપાન અને ફ્રાન્સે પણ દરિયામાં ઊંડાઈ સુધી જઈ અને અભ્યાસ કરવાના મિશન પૂરા પાડેલા છે. હવે જો ભારત આ મિશનમાં સફળ થશે તો દરિયામાં ઊંડાઈ સુધી જઈ અને અભ્યાસ કરવાવાળો સાતમો દેશ બનશે. અહીં આગળ તમે જોઈ શકો samudrayaan, જેને મત્સ્ય સો હજાર નામ આપવામાં આવેલું છે. તો આ રીતના વાહન તૈયાર કરવામાં આવશે. આ બારી હશે કે જેની અંદર ત્રણ વ્યક્તિઓ બેઠેલા હશે અને જે બહારનું જોઈ શકે, અને રાત્રિના સમયમાં બહાર લાઇટ લગાવવામાં આવેલી હશે અને નીચે જેમ જેમ ઊંડાઈ સુધી જવામાં આવશે એમ સૂર્યનો પ્રકાશ પહોંચશે નહીં, એટલે દિવસે પણ અંદર અંધારું જ હશે, તો લાઇટની મદદથી અભ્યાસ કરી શકાય. આ રીતને આ અંદરનો ભાગ દર્શાવેલો છે. તો આ રીતના ત્રણ વ્યક્તિ અંદર બેસી શકે. તો આ માહિતી મેળવી આપણે સમુદ્રયાન મિશન વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.